ચેન્નાઈ ખાતે યોજાયેલા OTA એટેચમેન્ટ કેમ્પમાં એચ.જે.ડી સંસ્થાની એક એન.સી.સી કેડેટે ભાગ લીધો. ભુજ તાલુકાના ગજોડ નજીક સ્વર્ગસ્થ કાનજી કરશન હાલાઈ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત એચ.જે.ડી સંસ્થામાં એનસીસી આર્મી અને નેવી ચાલે છે. તારીખ 9/2025થી તારીખ 22/9/2025 દરમિયાન ચેન્નઈ ખાતે યોજાયેલા OTA એટેચમેન્ટ કેમ્પમાં એક કેડેટ જુનિયર અંડર ઓફિસર માનસી પંડિતે ભાગ લીધો હતો. સમગ્ર કચ્છ જિલ્લામાંથી એચ.જે.ડી સંસ્થા તરફથી આ રાષ્ટ્રીય કેમ્પ માટે પસંદ કરાયેલી તે એકમાત્ર કેડેટ હતી. સમગ્ર ગુજરાતમાંથી ભાગ લેવા માટે ફક્ત પાંચ કેડેટની પસંદગી કરવામાં આવી હતી. આ કેમ્પમાં સમગ્ર ભારતમાંથી કુલ 100 કેડેટ્સે ભાગ લીધો હતો, જેમણે AK-47, LMG અને આઈએનએસએએસ સાથે શસ્ત્ર તાલીમ તેમજ નવી પેઢીના શસ્ત્ર, સિગ સોર કવાયત, નેતૃત્વ અને 1962ના યુદ્ધ પર પ્રવચનો અને ઓબ્સ્ટેકલ તાલીમ પર ઓરિએન્ટેશન જેવી વિવિધ એનસીસી સ્પર્ધામાં ભાગ લીધો હતો. OTA મ્યુઝિકલ સ્મૃતિ મંદિર અને અન્ય તાલીમ સુવિધાઓની મુલાકાતોએ કેડેટ્સને લશ્કરી જીવન વિશે મૂલ્યવાન સમજ આપી હતી. મનોરંજન પ્રવૃત્તિઓમાં મરીના બીચ અને મહાબલીપુરમમાં પિકનિક, કેમ્પ ફાયર અને મૂવી સ્ક્રીનિંગનો સમાવેશ થાય છે. કેડેટ્સને મેજર જનરલ માઇકલ એ.જે. ફર્નાન્ડિસ સાથે ચા પાણીમાં હાજરી આપવાનો લહાવો મળ્યો અને ડીડીજી અને મેટ્રનના પ્રિન્સિપાલ કર્નલ લતા સહિત વરિષ્ઠ અધિકારીઓએ કેડેટને સંબોધિત કર્યા હતા. આ સિદ્ધિ માટે એચ.જે.ડી સંસ્થાના એનસીસી ઓફિસર લેફ્ટનન્ટ દીપેશ પિંડોરિયા અને 36 ગુજરાત બીએન એનસીસી ભુજના કમાન્ડિંગ ઓફિસર કર્નલ વિકાસ પ્રભાકરે મૂલ્યવાન માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સફળતા પર સંસ્થાના અધ્યક્ષ ડોક્ટર જગદીશભાઈ હાલાઈએ કેડેટને અભિનંદન આપ્યા હતા અને એનસીસી કેડેટ સંસ્થા, કચ્છ અને રાષ્ટ્ર માટે ગૌરવ લાવતા રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.